નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલ સોનિયા ગાંધીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આપને વાત કરીએ તો ત્યારે મિત્રો, સોનિયા ગાંધીને કોર્ટની નોટિસ. વિગતવાર વાત કરીએ તો દિલ્હીની રાઉઝ રેવન્યુ કોર્ટ કોંગ્રેસના સાંસદ સોનિયા ગાંધીને નોટિસ પાઠવવામાં આવી છે. આ નોટિસ ત્યારે મિત્રો ઓગણીસો એંસીથી એક્યાસીથી વોટર લિસ્ટમાં ખોટી રીતે નામ ઉમેરવાના આરોપમાં લગાવતી અરજી પર અત્યારે આપવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે અરજદારો દાવો કર્યો છે કે સોનિયા ગાંધી ઓગણીસો ત્યાસીમાં ભારતીય નાગરિક બન્યા છતાં તેમનું નામ ઓગણીસો એંસીની લિસ્ટમાં હતું. જો કે વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કોર્ટે રાજ્ય સરકારે પણ નોટિસ આપી છે અને છ જાન્યુઆરી સુધીમાં જવાબ માગ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ સોનિયા ગાંધીને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.